ફૂલ બાકા જીકી બોલતો ટ્રેક્ટર જાય છે. આ ફોજ નદીનું પુલ
ભર્યો રાખી જ લો.
લચ્છે એમાં વાત પૂછો માં. જોઈ લ્યો, ડ્રાય ફ્રૂટ નાખેલું છે, જોઈ લ્યો.
કઈ ઘટે નહીં.
હોય તો દેવા થાય.
આ એ એ એ એ જય મુરલીધર મિત્રો, કેમ છો બધા? મજામાં છો એવી આશાથી ફરી શરૂ કરું છું કે નવો વ્લોગ. તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આપણે શ્રી વાડીએ મગફળી તો કાલ બપોરે ઉપડી ગઈ છે. તુરદારમાં વાંધો નથી, હાઈ ક્લાસ છે. મગફળી બધી નીકળી ગઈ. ચૌદ પંદર તારીખે ટોકરી આવવાની શક્યતા છે, જો વરસાદ ના આવે તો. અને વાડી હતા રેલમ સેલમ બધું પડ્યું છે, ખિલારી, ટેપકાન, લાકડા, પ્લેટુન, પાટિયાન. અને આમાં સ્લેબ ભરવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. સેન્ટિંગવાળા છે એ પ્લેટુન એવું ગોઠવે છે. એમાં કાલ લેન્ટર ભરાઈ ગયું અને લેન્ટર ઉપરની ચડતર હાલે છે. આમાં આપણે મુનાભાઈ, અર્જુનભાઈ, આ બીમનું પાટિયું ગોઠવાઈ ગયું. પછી પ્લેટું ગોઠવવા વાળી છે. ટેપાન ત્રાફાન મારી દીધા છે, અંદર લઈ લીધા છે. પ્લેટું ગોઠવવાનું ચાલુ થઈ ગયું છે. એક પ્લેટ ગોઠવાની, બીમનું પાટિયું ગોઠવાઈ ગયું છે. બાકા જીકી બોલે છે. ઓલી બાજુ, આ બાજુ બે ત્રણ જણા છે, ઓલી બાજુ ચાર પાંચ જણા છે. બેલા બે હારે ને બે રેતીઓ હારે છે ને વાયરું પડ્યા બધાય. આ કાલે લેન્ટર ભરાઈ ગયું હતું. આ ઉપર ચણતરનું કામ ચાલુ.
ફોટા પડ્યા છે દેવા. ઓલાને કેવું, ફોટા તો અમે પાડ્યા. એને સરળ પડે, એને સરળ પડે. લાલ અટાણ બધું પ્રૂફ માગે, આવું કોઈનું નથી. હોય તો દેવા થાય.
એ પેલી બાજુ સેન્ટિંગનું કામ હાલે, પ્લેટો નહીં ગોઠવાય છે. આપણે જૂનું ગોદાવું, આમાં ચણતરનું કામ હાલે છે. એ પૈસા પર તગારા પર તગારું જાય છે. અહીંયા રેતીને કાક કરીને એવું પડ્યું. રેતી સરાઈ ગઈ, આવું સારું નીકળ્યું. આ સારેલી અહીં ગાર્યું પડ્યું. તગારા પછી તગારું ખેંચો પછી આપા. ઓલું હું કયો તો કળયુગની દેવી હું? હા, પછી હોય કઈ મુનાભાઈ જાજો સ્લેબ પ્લેટો ગોઠવી નાખ્યો. એ જ બૂટ બી છે. છેલ્લો થર છે જો હવે આશા આશા બેલાનો, પછી પૂરું, પછી આ સાઈડ રેતી ચારે છે ને ચારણ હોય અંદર નાખે છે. હાલુજી જોઈ પ્લેટોનું કામ ક્યાં પૂગ્યું? ટેકા અંદર લઈ લીધા બધાય. હા, એ પૂછ્યું, આ ભાગ એટલો ખુલ્લો છે. ચણ તો ચાલુ.
એ અહીં તગારા હાલે.
ઈ તગારા લઈ
ले बांध दो ठेले और देख खने सुन के ना ले।
પેલા ફેરત કરીને આવે સામે.
હે અહીંયા બેલાનું ટ્રેક્ટર ભરાય છે. સેન્ટિંગ વાળો જો સીડી આરખે છે, મતલબ સીડીનું માપ સાઈઝ ને એવું બધું કરે છે. ટ્રેક્ટર બેલાનું ઉલારવું છે.
વાહ, તમે વિડીયો એટલે બનાવો ભાઈ. વાહ, મસ્ત કામ આવડે હો ભાઈ, કઈ ઘટે જ નહીં ભાઈ.
બાકા ઝીકી હો, ફૂલ બાકા ઝીકી.
હા, એમ કઈ ઘટે જ નહીં કામ. હાલે રમેશ, દઈ મોબાઈલ રમેશ.
ઉપરા ઓ હાઈવે હાઈવે પોરબંદર હાઈવે, પાર્થભાઈ ડાંગર, મુન્નાભાઈ ઓ ભાઈ, રાજકોટના સેન્ટિંગના કારીગર હો ભાઈ. અને બીજા ગોડાઉનમાં સ્લેબ ભરવામાં આવે ને માલ ભરવા આવ્યા છે, ઈ પ્લેટું ટેકા ટ્રેક્ટર આખું ભરી લીધું હે. હવે મુન્નાભાઈ આપણે ક્યાં જઈએ છીએ? સપલા ભરવા જઈએ. આ ટેકા હોય ને એના જો આગળ સપલું અહીંથી આગળ બાયપાસ આવી જશે. સ્કૂલ હાર્વેસ્ટર પડ્યા છે, જેસીબી. ઉપલેટાની trafik ભર બજાર વચારે કાઢ્યું ટ્રેક્ટરો પાછી આવીએ. સપલા ભરી લીધા, સપલા ભરાઈ ગયા. હવે ખિલાહરીને સિમેન્ટ ભરવાની છે. આમાં હમા હે બધું. ઉપલેટાનો બસ સ્ટેન્ડ ચોક. હા, રોદો આવ્યો. પ્લેટૂન ભરીને આવી ગયા છે ને અહીંયા આપણે સહી બસ સ્ટેન્ડથી આગળ જે બગીચો છે, ગાર્ડન, તાલુકા શાળા છે, રાણી લક્ષ્મીબાઈનું પૂતરું છે, એની બાજુમાં સેમ બાજુમાં ગુડ લક સોડા શોપ. એની વિઝિટ એકવાર આવો છે કરજો ભાઈ. કેમ છે? લચ્છી લીધી છે,
ઉભા રહ્યો, ચાખી જ લો.
લચ્છી એમાં વાત પૂછોમાં. જોઈ લો, ડ્રાય ફ્રૂટ નાખેલું છે, જોઈ લ્યો.
કઈ ઘટે નહીં.
અને એકદમ ગાર્ડનની સામે છે. ગમે ત્યારે ઉનાળો હોય, ચોમાસું હોય, શિયાળો હોય, એકવાર આવીને વિઝિટ કરજો. એકવાર ચાખી લ્યો એટલે એમાં કંઈ ઘટે નહીં. ડ્રાય ફ્રૂટ તો જોવો, લચ્છી મારી લીધી. આ તો જો અડધી પીએ ગયો, ખાઈ ગયો. હવે ફટાફટ મોડું થાય છે, આપણે પણ લઈ લઈએ. હાલો, ઠંડુ પી લીધું, મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા છે. હવે આવી ગયા છે એ ખિલારી ભરવા લોખંડ. અહીંથી ખિલારી ભરી લઈ. સામે ટ્રેનનો પાટો છે, હમણાં ટ્રેન વોરન મારે, હમણાં નીકળશે. એક પૂરો ઘટે એમ હતો તો લીધો. હવે સિમેન્ટ પાંચ થેલી ભરવાની છે, ચાલુમાં હે ને કઈ ટીમ છે. ચાર નાખી દીધી, આ એક થેલી રહી હવે.
વીડિયો બનાવે લે બધા.
આ આય
તો આ ભલે પડ્યા ભાઈ.
એ એ એ એ આય હજ ઉભેડાથી નીકળી ગયા. સિમેન્ટ ખિલાડી બધી ભરાઈ ગઈ છે. ટ્રેક્ટરને લાગી ભૂખ. આપને ભૂખ લાગે તો આને લાગે ને. ટ્રેક્ટરને ભૂખ લાગી છે. પેટ્રોલ પંપે આવી ગયા છે, ડીઝલ નાખવું જોઈએ. દ્વારકાધીશ પેટ્રોલિયમ. જવા દો, જવા દો, જવા દો, જવા દો, જવા દો. દીધું લેવર, દીધું લેવર. કેટલું નાખવું? પંદરસો રૂપિયા નાખી દો. પંદરસો દુનિયા, પંદરસો, પંદરસો. હાલો, ફાઇનલી આપણે સેવંત્રામાં એન્ટર થવાની તૈયારીમાં થઈ અને જો બરધું ગાડું કેવું રૂપારું લાગે. પુલ ઉપર આવી ગયા છે. ફૂલ બાકા જીકી બોલતું ટ્રેક્ટર જાય છે. આ મોજ નદીનું પુલ, આ મોજ નદી. બાકા જીકી હો, ઉડે તો જા, નકર બાવળિયામાં ઘા. બરાબર ને? સીડી ગોઠવાય અહીંયા ચોક.